ભવ્ય પોથી શિક્ષા પત્રિ મહોત્સવ નો પ્રારંભ થયો હું શીતલ મહેતા સ્વાગત છે જોઈએ આજના સમાચાર નૂતન સ્વામિનારાયણ મંદિર ભુજ ના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદન ઉપમહંત સદગુરુ સ્વામી ભગવત જીવનદાસજી

ઉજવવાનું મંગલ આયોજન કરવામાં આવેલ છે આ મહાપર્વને લઈને ભુજ મંદિરના વહીવટી સંત કોઠારી શ્રી દેવપ્રકાશदास जीએ જણાવ્યું કે આ મંગલ અવસરે શિક્ષા પત્રી પંચાન પારાયણ જ્ઞાન યજ્ઞના પારાયણના મુખ્ય વક્તા તરીકે પુરાણી સ્વામી શ્રી પ્રકાશદાસજી શાસ્ત્રી સ્વામી ગોલક વિહારીदास जी વગેરે

તથા ભાવી આચાર્ય લાલજી મહારાજ શ્રી અને પૂજ્ય ગાદીવાળા સહિત સમસ્ત ધર્મ કુળ પધારી દર્શન આશીર્વચન લાભ આપશે સાથોસાથ ભુજ માંડવી અંજાર રાપર પ્રસાદી મંદિર તથા ભુજ મંદિર સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓના સંતો તથા શ્રીજી મહારાજે પ્રતિષ્ઠિત કરેલ અમદાવાદ મૂડી વડતાલ ધોલેરા જૂનાગઢ ગઢડા જેતલપુર ધોળકા આદિ મંદિરોના સંતો મહંતો પોતાનું દિવ્ય વક્તવ્ય આપશે મુખ્ય મંગલ કાર્યક્રમોની વાત કરીએ તો તારીખ ઓગણીસના રોજ સ્મૃતિ સ્વામિનારાયણ મંદિરેથી પોથીયાત્રાનો બપોરે ત્રણ ત્રીસ વાગ્યે પ્રારંભ થશે પોથિયાત્રા એવં શોભા યાત્રામાં ગામડાના મંદિરની પાલખી સુવર્ણ સજાવટ સાથે લાવવાની રહેશે આ સાથે શણગાલેર બસો બાર મોટરસાયકલ બુલેટો પર શિક્ષાપત્રી શ્લોકના સ્લોગન સાથે જોડાશે

આ ધાર્મિક સપ્તાહ દરમિયાન નિજ મંદિરમાં દૈનિક દર્શન તથા અન્નકૂટ અને ડ્રાયફ્રૂટ ઉત્સવ, કેસરજળ અને તીર્થજળ મહા અભિષેક ઉત્સવ, રાજોપચાર પૂજન કરવામાં આવશે. જ્યારે રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમોમાં શિક્ષાપત્રી સભા, કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળ સભા, પ્રેરક ઉદ્બોધન, સુખનું સરનામું, કીર્તન હાઉસિંગ, સત્સંગ, હાસ્ય કુંભ વગેરે કાર્યક્રમો યોજાશે. આ મહાપર્વ અનુસંધાને ભુજ સ્વામિનારાયણના મહંત શ્રી ધર્મનંદન વરિષ્ઠ સંતોના સ્નેહ આમંત્રણ સાથે દેશ વિદેશના હજારો હરિભક્તો સાથે ચોવીસી અને શહેરીજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે તેવો માહોલ જોવા મળી રહ્યો છે શહેરની ટ્રાફિકને ધ્યાનમાં રાખી સરળ અને સરસ રીતે વાહનો પાર્કિંગ થઈ શકે તે માટે ખેંગાર પાર્ક પાસે ગૌરવ પથ વ્યાયામ શાળા

એમાં ભોજ મંદિરના મહંત સ્વામી ઉપ મહાંત સામી ભગતની આજ્ઞાથી તમામ સંતો આ ઉત્સવને ખૂબ ત્યારે ભાવથી કરી રહ્યા છે નરનાદી સભા મંડપમાં સંતો ખૂબ સેવા કરી રહ્યા છે ભક્તો ખૂબ સેવા કરી રહ્યા છે અને સાથોસાથ આજે ગૌરવ સાથે કહી શકીએ શ્રીજી મહાજે શિક્ષાપતિ બસો બાર શ્લોકની એને જ્યારે બસો પૂર્ણ થાય છે ને ત્યારે તમામ સંતો તમામ ભક્તોના ખૂબ આનંદ છે કે આ ઉત્સવ આપણા ભાગમાં આવ્યો છે આ ઉત્સવ આપણે સૌ સાથે મળી ઉજવીએ ત્યારે પરમ પૂજ્યા બાદ અત્યારે શ્રી કૌશન પ્રસાદજી મહારાજ મોટા મહારાજશ્રી લાલજી શ્રી આખું ધર્મકુળ આ મહોત્સવ પધારશે અને આ ઉત્સવમાં દેશ વિદેશના તમામ ભક્તો ઉત્સવમાં આવશે અને આ ઉત્સવ માણવા માટે ખૂબ હૃદયના ભાવથી ભક્તો આવવાના છે ત્યારે આ ઉત્સવમાં સંપૂર્ણ સંતો ભોજનાલય હોય સભા મંડપ હોય બધા વિસ્તારો પાર્કિંગ વ્યવસ્થામાં હોય હરેક વિસ્તારમાં જ્યાં જ્યાં સંતોની સમિતિ કરવામાં આવી છે દરેક સંતો કાર્યરત થઈ ગયા છે માટે આ ઉત્સવનો પ્રારંભ બરાબર ઓગણીસ તારીખના ભવ્યા તે ભવ્ય પોથીયાત્રા શ્રી સ્વામી સ્મૃતિ મંદિર પરથી પ્રારંભ થશે અને મોટા મંદિર સુધી આ પોથીયાત્રાનો વિરામ લેશે અને બરોબર તારીખ વીસ એક બે હજાર છવ્વીસના ભવ્યથી ભવ્ય પાંચ દિવસનો મહોત્સવનો દીપ કરી આ ઉત્સવ ખુલ્લો મૂકવામાં આવશે અને આ ઉત્સવ અંતર્ગત ભવ્યથી ભવ્ય ચોવીસ તારીખે રંગોત્સવનો પણ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવે પરમ પૂજ્ય બાદ મોટા મારાસિંહ વરદસ્તે રંગોત્સવ થશે સ્થળ છે લાલન કોલેજ ગ્રાઉન્ડમાં તો રંગોત્સવ કરવામાં આવશે તો આ ઉત્સવમાં અનેક વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે તો ભોજ મંદિરના માન સામી વતી આકાશ સત્સંગને